હવામાન વિભાગની આગાહીના પગલે SURAT સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત. તો આજે SURAT સહિત દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કોઝવે ઓવરટોપિંગના કારણે સાત રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, ત્યારે માંડવીના છ અને માંગરોળના એક રસ્તાનો તેમાં સમાવેશ થાય છે. તો પાણી ઉતરતા રસ્તો ફરી શરૂ કરવામાં આવશે. સૌથી વધુ વરસાદ ઉમરપાડામાં નોંધાયો છે, ત્યારે ઓલપાડમાં બાર વાગ્યા સુધી ચુમ્માલીસ એમએમ, કામરેજમાં વીસ, સુરતમાં છવ્વીસ વરસાદ નોંધાયો છે. ત્યારે સુરતમાં SURAT જિલ્લામાં સરેરાશ અગિયાર પોઈન્ટ બે એમએમ વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાંથી પાણીની સતત આવકને લઈને ઉકાઈની સપાટી પણ ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ તેર ફૂટે પહોંચી છે. તો ઉકાઈમાં ઓગણએંસી ક્યુસેક પાણીની આવક થઈ છે. પંદર હજાર ક્યુસેક પાણીની તાપીમાં છોડવામાં આવી રહ્યું છે, ત્યારે કોઝવેની સપાટી આઠ પોઈન્ટ ઓગણત્રીસ મીટરે પહોંચી છે. કોઝવેમાંથી હાલ એક લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી તાપી નદીમાંથી પસાર થઈ રહ્યું છે.